જો મારા એજન્ટ તરીકે કામ કરતા હોય તો તમારી ફરજ બને કે તમે ભાજપના જે નેતાઓ છે એને ફોન કરો અને એને જાણકારી આપો કે ભાઈ, તમે જેને ટોચ લેવલે ગોંડલમાં બેસાડ્યા છે એ આમ આદમી પાર્ટી માટે કામ કરે છે.
અને બેન, તમે સાચા હોય તો આવો મોવિયા, હું પણ આવું, આપણે ધૂપેલી ઉપાડી લઈએ, કોણ સાચા છે ખબર પડી જાય. અને તમે ખોટા અત્યારે મીડિયામાં ચમકાવવા માટે આવા નાટક કરો છો, એ તમને સારું નથી લાગતું.
ગોંડલના રાજકારણમાં ભૂકંપ મચાવનારા સમાચાર મળી રહ્યા છે. જિગીશા પટેલની ગોંડલમાં એન્ટ્રી થતા રાજકારણ ફરી એકવાર ગોંડલનું ગરમાયું છે. મારી પાર્ટીના હોદ્દેદારોને પૂછી લો કે હું કોણ છું તેવી વાત નિમિષા ખૂંટે કરી છે. સમાચારોમાં આગળ વાત ગોંડલની કરીએ તો ગોંડલના રાજકારણને લઈ સૌથી મોટા અને મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસ અને આપના નેતાની એક વોટ્સએપ ચેટ વાયરલ થઈ છે. ગોંડલના રાજકારણમાં ભૂકંપ મચાવનારા સમાચાર મળી રહ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ નેતાની વોટ્સએપ ચેટ જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. સાથે જ જિગીશા પટેલની ગોંડલમાં એન્ટ્રી થતા રાજકારણ ફરી એકવાર ગોંડલનું ગરમાયું છે. કોંગ્રેસ નેતા યતીશ દેસાઈએ નિમિષા ખૂંટને આવકાર્યાની વાત કરી છે. સાથે જ યતીશ દેસાઈના મેસેજ બાદ નિમિષા ખૂંટનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. ભાજપના નેતાઓ નિમિષા ખૂંટના એજન્ટ હોવાનો આરોપ લગાવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો યતીશ દેસાઈ, તમે આપેલી ચેલેન્જ મેં સ્વીકારી હોવાની વાત, મારી પાર્ટીના હોદ્દેદારોને પૂછી લો કે હું કોણ છું તેવી વાત નિમિષા ખૂંટે કરી છે. મને કોંગ્રેસમાં બોલાવવાવાળા તમે કોણ છો તેવી વાત મનીષા ખૂંટ દ્વારા કરવામાં આવી છે. સાથે જ યતીશ દેસાઈના સમર્થનમાં કોંગ્રેસના આગેવાનો એ ધર્મેશ બુટાણી છે તે આવ્યા છે. યતીશ દેસાઈ પર લાગેલા આરોપોને પાયા વિહોણા ગણાવ્યા છે. સાથે જ 2022માં મને ખબર છે કે તમારા એજન્ટો કોણ હતા તેવી વાત ધર્મેશ બુટાણી દ્વારા કરવામાં આવી. યતીશ દેસાઈ જેવા સારા વ્યક્તિને બદનામ ન કરશો તેવી વાત ધર્મેશ બુટાણીએ કરી છે. યતીશ દેસાઈ એ ભાજપમાં નહીં જોડાય તેવી વાત બુટાણી દ્વારા કરવામાં આવી. તમે ભાજપના સેટિંગથી કામ કરો છો તેવો આરોપ બુટાણીએ લગાવ્યો છે. સાથે જ આ સમાચાર કે જે ગોંડલના રાજકારણમાં ભૂકંપ લાવી દે તેવા છે, જે વોટ્સએપ ચેટ આપને દેખાઈ રહી હશે, સાથે જ જે પ્રમાણની સોશિયલ મીડિયા પરની પોસ્ટ દેખાઈ રહી હશે, એ પોસ્ટની અંદર અને સાથે જ વોટ્સએપ ચેટની અંદર "Welcome to Congress party", તો સામે જવાબ આપ્યો કે "ઓનલી વન આમ આદમી પાર્ટી". આ પ્રકારની વોટ્સએપ ચેટ જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે.
નમસ્કાર સાથી મિત્રો, હું નિમિષા. બસ આજે આપ લોકોના માધ્યમથી હું એક જ વસ્તુ કહેવા માગું છું કે પહેલી વસ્તુ તો હું પોતે પણ એવી પર્સનાલિટીમાં બિલોંગ નથી કરતી કે પર્સનલ લેવલે હું કોઈના સ્ક્રીનશોટ અથવા તો કોઈનો વોઇસ કે વાયરલ કરું. પણ આજે તમે રાત્રે 10:30 વાગે ફોન કરીને તમારા લાઈફમાં જો કોઈ માટે એમ્પથી નથી, હ્યુમાનિટી નથી, તમારી લાઈફના પર્સનલ એથિક્સ તો હોય ને. કેમ કે તમે જે ફોન કર્યો તો એ પર્સનલ લેવલે ફોન કર્યો હતો. તમે આમ આદમી પાર્ટીમાં Nimisha Khuntને ફોન કરો છો અને તમે ફોન કરીને એવું કહો છો કે હું ગમે એટલી પાર્ટી બદલું, બરાબર, તોય તમને શું પ્રોબ્લેમ છે? પણ ભાઈ, તમે મને પહેલાં વોટ્સએપમાં આમંત્રણ આપ્યું, welcome to Congress કરીને, અને વાંધો નહીં, એવું ચાલતું હોય, તમે ગમે એને તમારી પાર્ટીમાં બોલાવી શકો. પણ પછી જ્યારે નિમિષાબેન તમને એવું પૂછે કે ભાઈ તમે પોતે તો આટલી બધી પાર્ટી ચેન્જ કરી છે, તો તમે હવે મને કેવી રીતે તમારી પાર્ટીમાં બોલાવી શકો? તો તમે ફોન કરી એની ઉપર રાડારાડી કરો અને તમે ખોટા એની ઉપર ઇલ્ઝામ નાખો અને તમે એવા લોકોના નામ લ્યો છો કે જે ભાજપમાં ગોંડલમાં અત્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, એક નગરપાલિકાના પાસ ચેરમેન છે અશોકભાઈ પીપળિયા, માર્કેટિંગ યાર્ડના અલ્પેશભાઈનું નામ લ્યો છો, જયદીપ ઠુમકીનું નામ લ્યો છો, બીજા બે ચાર નામ લ્યો છો. તો મને કંઈ વાંધો નથી, મને નથી ફેર પડતો. શું કામ ફેર નથી પડતો? કેમ કે હું મારી પાર્ટી સાથે નિષ્ઠાથી જોડાયેલી છું ને ઈમાનદાર છું. તમને એવું લાગતું હોય કે તમે જે નામ લીધા છે એ લોકો જો મારા એજન્ટ તરીકે કામ કરતા હોય તો તમારી ફરજ બને કે તમે ભાજપના જે નેતાઓ છે એને ફોન કરો અને એને જાણકારી આપો કે ભાઈ તમે જેને ટોચ લેવલે ગોંડલમાં બેસાડ્યા છે એ આમ આદમી પાર્ટી માટે કામ કરે છે. તો એમાં મારી નિષ્ઠા ઉપર કંઈ પ્રશ્ન નથી આવતો. અને બીજી વસ્તુ કે તમે આજે જે લોકોના નામ લઈ અને મારું નામ ખરાબ કરવાની કોશિશ કરો છો અથવા તમે રાડારાડી કરો છો, તો વાત કરવાની એક સિસ્ટમ હોય, તમે પ્રેમથી પણ વાત કરી શકો. તમે ફોન કરીને કહી શકતા હતા કે બેન આપણે કાલે રૂબરૂ મળી તો કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, સોર્ટ આઉટ થશે. પણ તમે ફોન કરીને સીધી એટલી રાડું પાડો કે મારે ચાલુ ફોને ઓછામાં ઓછું 5થી 10 વાર કહેવું પડ્યું કે ચૂપ રહ્યો, ચૂપ રહ્યો, મને બોલવા દ્યો, મને જવાબ આપવા દ્યો. પણ તમે બે ફાર્મ રાડો પાડતા હતા. અને તમે તમારા પાગિયાઓ જે છે એમાં ખાસ કરીને ધર્મેશ બુટાણી, બરાબર, પહેલાં તમે તમારી ઇમેજ ચેક કરો, ગામમાં તમે કોની પાસે પૈસા લીધા છે અને પાછા નથી આપ્યા. પછી ધર્મેશભાઈ બુટાણી છે ને મારી પોસ્ટ મૂકે, અલ્પેશભાઈનો ફોટો મૂકી, ભાજપના કોઈ નેતાનો ફોટો મૂકીને તમે એવું લખો કે આ નિમિષાબેનના એજન્ટ છે, બરાબર. અને તમે પાછું એવું ચેલેન્જ આપો કે સવારે તમે આવો, આપણે તાલુકા સદનમાં જઈએ, હું તમને પ્રૂફ આપું. અરે ભાઈ, એજ્યુકેટેડ લોકોનો સમય ચાલે છે અત્યારે, યુવાનો બધા એજ્યુકેટેડ છે. તમે પોલિટિક્સમાં છો તો તમે પહેલાં મગજ વાપરો કે જો તમારી પાસે એવું કોઈ પ્રૂફ છે તો 2022ની ચૂંટણી પૂરી થઈને ત્યારે તરત તમારે જાહેર કરી દેવું હતું મીડિયાને બોલાવીને. તમે એ વસ્તુની રાહ જોતા હતા કે આમ આદમી પાર્ટી પ્રોગ્રેસ કરે, બરાબર? આમ આદમી પાર્ટીનો ગ્રાફ ઊંચો જાય, હવે એવું લાગે કે ભાઈ વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય થઈ ગયા છે તો હવે એક લહેર ચાલી છે ગુજરાતમાં, તો હવે નિમિષાબેન મોટા થશે, તો હાલો હવે આપણે આ પ્રૂફનો ઉપયોગ કરી તો કરો ને. હું તો ઈચ્છું છું કે તમે તાલુકા સદનમાંથી પ્રેસ મીડિયાને બોલાવી અને બધાની સામે નામ મૂકો તો ભાજપ ઉપર ક્વેશ્ચન માર્ક થશે કે ભાજપના જે મોટા નેતાઓ આજ સુધી ભાજપના ગણાતા હતા એ કેમ આમ આદમી પાર્ટી માટે કામ કરે છે? એમાં પ્રશ્ન મારી ઉપર નથી. એટલે યતીશભાઈ, મારું તમને કહેવાનું એ છે મીડિયાના માધ્યમથી કે તમે કોઈ પર ઇલ્ઝામ લગાડો એ પહેલાં તમે વિચારો કે તમે શું બોલો છો એ, અને એ ઇલ્ઝામ કોની ઉપર લગાડાય અને ક્યાં લગાડાય. હું મારી પાર્ટી સાથે કેટલી નિષ્ઠાવાન છું ને મારી પાર્ટીને ખબર છે ને ગોંડલના લોકોને ખબર છે. બસ આ મુદ્દો હતો. એટલે યતીશભાઈએ બીજે દિવસે મારા બે કોલ ન ઉપાડ્યા, એટલે મારે એ વ્યક્તિને એની હ્યુમાનિટી, એની એમ્પથી કે તમે કોઈને અપમાન કરો તો સામેવાળાને કેવું ફીલ થાય, અને બીજું કે એ વ્યક્તિને મારે એ વસ્તુનો અહેસાસ કરાવવો હતો કે ભલે આપણે પોલિટિકલ લીડર્સ રહ્યા, પણ આજે છે ને બધાના એક એથિક્સ હોવા જોઈએ લાઈફમાં કે તમે કોઈને ફોન કરીને એની હારે કેવી રીતે વાત કરો છો. એક ઇંગ્લિશમાં એક વર્ડ છે એપિકેરી કેસી. મને એવું લાગે છે કે યતીશભાઈ દેસાઈ છે ને એ એપિકેરી કેસીના પ્રોસેસમાંથી નીકળી રહ્યા છે અત્યારે.
મેં કાલ ફેસબુકમાં એક નિમિષાબેનની ક્લિપ સાંભળેલી, એ બાબતે બે ચર્ચા કરવા માગું છું. બેન, અત્યારે આપણા આખા રાજ્યની અંદર ખેડૂતો બહુ જ દુઃખી છે. તમે એક ખેડૂત પુત્રી છો, છતાં તમે ખેડૂતની લડાઈ નથી કરી રહ્યા અને અમારી સાથે લડાઈ કરો છો અને તમે અમને ભાગ્યા પણ કહો છો. બેન, હું તમને એક વાત કહું, 2022ની અંદર હું અમારા મતગણતરી એજન્ટ તરીકે હતો પક્ષ દ્વારા. તમારા કોણ કોણ એજન્ટ હતા એ મને ખબર છે, હું એનો સાક્ષી છું. અને બેન, તમે સાચા હોય તો આવો મોવિયા, હું પણ આવું, આપણે ધૂપેલી ઉપાડી લઈએ, કોણ સાચા છે ખબર પડી જાય. અને તમે ખોટા અત્યારે મીડિયામાં ચમકાવવા માટે આવા નાટક કરો છો એ તમને સારું નથી લાગતું. અને તમે અમારા સારા એવા વ્યક્તિ યતીશભાઈને બદનામ કરવા નીકળ્યા છો. યતીશભાઈ એવા વ્યક્તિ છે કે અમારે 2022ની ચૂંટણી ફંડ પડેલું હતું ને બેન, અમે અમારી અમદાવાદ પ્રદેશ કાર્યાલય જમા કરવા ગયા હતા. ત્યારે અમને કાર્યાલયથી એવું કહેવામાં આવ્યું કે આ ફંડ તમે તમારી પાસે રાખો, કોઈ પણ પક્ષ અમારા કામ હોય પક્ષનું તો તમે વાપરી શકો. ત્યારે યતીશભાઈ એવો જવાબ આપ્યો કે આ ફંડ તમે તમારી પાસે રાખો, અમારે અત્યારે જરૂર નથી, અને અમારું ફંડ અમે જ્યારે કોઈ પણ કામ બને અમે અમારા પૈસે સખર્ચે કરશું અમે. એટલે બેન એક નિષ્ઠાવાન સારા વ્યક્તિ છે, તમે આ સારા વ્યક્તિને બદનામ ન કરો. અને તમારું એક સ્ટેટમેન્ટ મેં આની પહેલાં સાંભળેલું હતું 2022માં, તમે કહેતા હતા યતીશભાઈ ભાજપ જોઈન્ટ કરી લેશે. યતીશભાઈ એવા વ્યક્તિ છે એ જોઈન્ટ નહીં કરે. અને કોણ કેના પાગ્યા છે બેન એ બધી ખબર જ છે, આખા ગોંડલની પ્રજાને ખબર, તમે ભાજપ સાથે સેટિંગથી કામ કરો છો. એટલે મારે તમને બહુ કહેવા પડવું નથી. તમે છેલ્લા 6 મહિને જ એક્ટિવ થાવ છો.
પબ્લિકને ગુમરાહ કરવા માટે. તમે ગોંડલમાં જ રહો છો અને ગોંડલની બધી વસ્તુ તમને ખબર જ છે. તમે અત્યારે રોડના વિડીયો બનાવો, કચરાના વિડીયો બનાવો, આ પડેલું જ હોય છે. તમે દરરોજ ત્યાંથી નીકળો તો પણ તમે કંઈ કરતા નથી. છેલ્લે 6 મહિને એક્ટિવ થાવ છો અને હવે તમને આપવાળા પણ સમજી ગયા છે તમે કેવા વ્યક્તિ છો. જોયું ને તમે કાલે જ અમારે ઓલા જેગીસાબેનને કાર્યક્રમ સોંપી દીધો, વેજાગામ, દેવચડી, દેવડીનો બધો રૂટ, તમને કાંઈ આપવામાં ન આવ્યું. એટલે આપ મારી પાર્ટી પણ તમને સમજી ગઈ છે તમે કેની સેટિંગમાં છો. એટલે બહુ તમે અમારા યતીશભાઈને બહુ બદનામ ન કરો અને તમે ખોટી ચર્ચા ન કરો અને અમને પણ પાગ્યા પણ ન કહો, કારણ કોણ કેના પાગ્યા છે ને એ બધાને ખબર જ છે. તમે કોઈ દિવસ અમારા વોર્ડ નંબર 10ના ફોટા નહીં મૂકી શકો, કારણ કે તમે એ ભાઈથી બીવો છો, કારણ કે તમે અહીંયા સેટિંગમાં છો. જો તમે અમારા વોર્ડના ફોટા મૂકો તો એ ભાઈ તમને પરબરો ફોન કરે તે શું આ મૂક્યું, એટલે તમે નહીં કરી શકો અમારા વોર્ડ નંબર 10નું કામ પણ. એટલે બેન, તમે જે અત્યાર સુધી સારું કામ કર્યું હોત ને સાચા વ્યક્તિ તરીકે, તો તમારી આપ પાર્ટીના ગોંડલમાં ઘણા બધા જોઈન્ટ થઈ ગયા હોત તમારી સાથે, કારણ કે તમારી પાસે છે એ બધા નીકળવા માંડ્યા છે, કારણ કે તમને ખબર જ છે કે બધા સેટિંગથી તમે કામ કરો છો. એટલે બેન, તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ છીએ. અને યતીશભાઈ અમારા સારા મિત્ર અને સાથીદાર છે, કોઈ કોઈના ભાગ્યા નથી. અમે ગોંડલની જનતા માટે સારું કામ કરવા નીકળ્યા છીએ અને કરવાના પણ છીએ. એટલે અમે ગમે એ પક્ષ સાથે હોય, તમે એમ કહેતા હોય ત્રણ પક્ષ, પણ અમે જે પક્ષ સાથે હોય છે ને બેન, એ પક્ષ સાથે અમે નિષ્ઠાવાન અને સાચી રીતે કામ કરીએ છીએ. કોઈનું ભાગ્યપણું અમે કરતા જ નથી બેન. જય હિન્દ, જય ભારત.